કોમલ મેડમ એને છે ને
તો બહુ વાત જોડાવી યાર.
ઈ ઘરે હતી ને આ.
પણ આ બધું થઈ ગયું, જનકભાઈને કાંઈ ખબર નહીં.
જો કેમ છે કેક? હજી જનકને તો ખ્યાલ નથી, જોવાનું નથી યાર. આગળ જો તો પછી મજા નહીં આવે યાર.
હેલો YouTube Family, સ્વાગત છે નવા બ્લોગમાં. કેમ છો બધાય, મજામાં? તો ફેમિલી યાર એક ખુશીની ખબર છે, કેમ કે આપણે જેક શોર્ટ લાઈફ છે મિની બ્લોગની ચેનલ, એમાં એક લાખ સબસ્ક્રાઈબર કમ્પ્લીટ થઈ ગયા છે. તો યાર હવે તેમાં સિલ્વર પ્લે બટન પણ આવશે, પણ હજી તો વાર લાગશે, હજી ફોર્મ ને એવું ભરશું ને. Thank you બધાને કે યાર તમે મારા ફેમિલીમાં જોડાના. ને જેને ખબર ન હોય તો કહી દઉં, મારી એક શોર્ટની ચેનલ છે, એમાં કંઈક કેટલા સિત્તેર એક વિડીયો છે, ખબર નથી મને પાકી, પણ એટલા શોર્ટ વિડીયોની અંદર મિની બ્લોગની અંદર એક લાખ જણા ફેમિલી મેમ્બર આપણા ફેમિલીમાં જોડાઈ ગયા છે. એટલે thank you બધાને, ખુશીની ખબર છે. એટલે બહુ મજા આવી ગઈ કે પહેલી વાર હંડ્રેડ કે થાય યુટ્યુબની અંદર, યાર એની ખુશી અલગ જ હોય ને. મારા મમ્મી આજ નેવરા થઈ ગયા છે. આપણે ભાઈ એક ચેનલમાં લાખ પૂરા થઈ ગયા.
હા, સારી છે.
હા હા, એક એક ચેનલ હતી ને એમાં લાખ પૂરા થઈ ગયા આપણે.
એક. હા હા,
જે નાના વિડીયો બનાવતો ને હું, એની અંદર લાખ થઈ ગયા કમ્પ્લેટ.
તો એમાં લાખ છે, એમાં આમાં લાખ કરી નાખો ને હંધાઈ અંગૂઠો મારો ને હંધાઈ સપોર્ટ કરતા રહેજો ને હંધાઈ ફેમિલીનો મારે આભાર.
હા ભાઈ, અમારે જો હા આવો નવો સપોર્ટ કરતા રહેજો, આભાર ભાઈ. તો મારા મમ્મીને તો જો આ ચેનલની અંદર લાખ થાય ને તેથી મસ્ત સેલિબ્રેટ કરાવવાનું છે મારા મમ્મી પાસે, કેમ કે મારા મમ્મી ઘણા ટાઈમથી કહેતા આવે, હું આપણે એક ખબર હોય તો ક્યુ એને બનાવ્યો હતો તે દુના કહેતા આવે લાખ લાખ લાખ, તો જલ્દી જલ્દી કરાવી દેજો આ ચેનલની અંદર એક લાખ ફેમિલી મેમ્બર.
હા, તે લા.
યાર thank you, તમે બધા બહુ સારો સપોર્ટ કરો છો, મજા આવે મને વિડીયો બનાવવાની. ને અત્યારે હવે આમ ગણો તો પહેલાં કરતાં મારે લાઈફ ઘણી બધી બદલાઈ ગઈ છે, કેમ કે મિની વ્લોગિંગનું કરું છું, ઇન્સ્ટાગ્રામ, લોંગ વિડીયો, ફેસબુક, એટલે પહેલાં કરતાં હવે મારે ટાઈમ જ નથી રહેતો. તો એમનાથી તો હું આમ ગણો તો કામ નહોતો ગયો. અત્યારે સવારમાં અમારે બોરવેલની મોટર ખરાબ થઈ ગઈ હતી, બધું કામ કર્યું, કમ્પ્લીટ મૂકવાઈ ગયા. આશુબેન તો સવારમાં વહેલા વીઆઈ ગયા હતા કારખાને, વહેલા વી આવવાના છે, કેમ કે અમારા મિત્ર આવે છે ભાઈ પરેશભાઈ આજ આવવાના છે અહીંયા, તો એને મોબાઈલ લેવા જવાના છે. કેદી થાય મોટર હારી આપણી
પમદી હારી થાય ભાઈ.
પમદી? આપ આપણી ઓલી ચેનલમાં લાખ પૂરા થઈ ગયા, એક લાખ.
મોર એક લાખ પૂરા છે, સારું જ કહેવાય ને.
હમ
જય બાપા ભોળાનાથ ને જય બાપા સીતારામભાઈ.
વાહ વાહ. તો ભાઈ જો મારા પપ્પા,
એ આમાં લાખ પૂરા કરી દેતો, હવની આશા છે.
હા વાહ. હવે બધાને અમારા ફેમિલી મેમ્બરની બધાની આશા છે કે આપણે આ ચેનલમાં લાખ કમ્પ્લીટ થવા જોઈએ, તો યાર તમે કરી દેવો, મને ખબર છે ગમે ત્યારે, પણ થોડીક વાર લાગશે. પણ જેને સબસ્ક્રાઈબ ન કરી હોય ને તો યાર સબસ્ક્રાઈબ કરી નાખજો. એવું ઘણું થાય છે કે બ્લોગ જોવે છે પણ સબસ્ક્રાઈબ ન કરેલું હોય ચેનલ, તો સબસ્ક્રાઈબ કરી નાખજો. ફેમિલી તો જેને સબસ્ક્રાઈબ કરતા ન આવડતું હોય ને તો જો આવી રીતની સબસ્ક્રાઈબ કરવાનું હોય, આ રીતનું બટન હોય અહીંયા સબસ્ક્રાઈબનું, સબસ્ક્રાઈબ કરી દેવાની, પછી જો અહીંયા ઓલ ઉપર દઈ દેવાનું, અહીંયા ઓલ ઉપર, એટલે મારો વિડીયો જેવા આવે ને આઠ વાગે તમને મળી જાય. એક જ વાર સબસ્ક્રાઈબ કરવાની હોય ને લાઇક અહીંથી કરી દેજો, પાછા ભૂલી જતા નહીં તો અહીંથી લાઇક. હા, જેને ખબર ન હોય ને કહી દો. હવે તો આમાં ફટાકડા ફૂટે, પહેલાં ફૂટતા નહીં. ફેમિલી અત્યારે જમવામાં બનેલું છે દાળ ને દહીં. અમે બધા બેસી ગયા છીએ જમવા. જમી લીધું ફેમિલીને, અત્યારે જવું છે મઢે માતાજીના દર્શન કરવા, કેમ કે હમણાંથી કંઈ ટાઈમ નથી રહ્યો, તો શ્રીફળ વધારવાનું નહોતું મારે, તો જઈ દર્શન કરી નિયમિત. આજ આપણે ભાઈ એક લાખ જણા ફેમિલી મેમ્બરમાં જોડાઈ ગયા છે, તો માતાજીના દર્શન કરી આવીએ. ફેમિલી પૂગી જશે મઢે. શ્રીફળ લેતા આવ્યો છું દુકાનેલી, ત્રણ શ્રીફળ છે વધારવાના, તો શ્રીફળ વધારી નાખીને દર્શન કરી લઈ માતાજીના. દર્શન કરી લીધા માતાજીના. અને ફેમિલી તમને એક વાત કહું તો મને નહોતી ખબર કે આ તો બધાય તમારા બધાનો સપોર્ટ ને ભગવાનની દયા ને બધાના આશીર્વાદ, નકર હું તો ક્યાં અહીંયા સુધી પૂગીને મને ખબર નહોતી કે હું યુટ્યુબમાં આવી રીતના વીડિયો બનાવીને વીડિયો ક્રિએટર બની એમ. શોખ હતો પહેલેથી, પણ અહીં સુધી આવે એમ નહોતી ખબર. એટલે thank you બધાને, દર્શન કરી લીધા. હે હવે જઈ બધા ઘરે. ફેમિલી તો અત્યારે આવી ગયા છે મારે હાળાની દુકાને, કેમ કે કોમલ મેડમે એને છે ને હજી મને બર્થડે ગિફ્ટ નહોતી આપી. તો આ જો અત્યારે બર્થડે ગિફ્ટ અહીં દીન ગયેલા હતા, તો આ પેન્ટ છે રાખેલું ને આ શર્ટ રાખેલો છે ભાઈ. આ તો
તમારી બર્થડે ગિફ્ટ તો એલા મને હેરાન કરે છે, બીજું કઈ નહીં.
હેરાન કરે એ દુકાન કરી તો લુગડા તો આપે બર્થડે ગિફ્ટમાં.
તો
તો
એ ઘરે હતી ને આજમાં આવી છે અહીંયા.
આ ઘેર લેતા ગયેલા હતા જોડ, તે આજ પાછી મોકલાવી છે એવું ને.
તો હા, એમ મેં
તો મને કીધું હોય કે દુકાનેથી લઈ આવજો, હું આવી ગયો દુકાને લેવા. ને આ એક જોડ પાછી આશુબેને પસંદ કરેલ છે, એ અહીંયા પડી હતી. જો એક જોડ આ ને એક જોડ આ, એટલે આપણે હાલ લાગે કપડાં લઈ લેવાના આપણે બર્થડે ગિફ્ટમાં, એટલે ઉપાધિની હાલ દુકાન આવી. ફેમિલી મારે હા દુકાનનું નામ રાખેલું છે મહાદેવ સિલેક્શન. ને બસ જો ગામની અંદર આવતા જ છે અહીંયા દુકાન. ફેમિલી તો આપણું કામ તો થઈ ગયું છે, બે જોડ કપડાં, વાહ વાહ. અત્યારે જવાનું છે મારે પરેશભાઈને લેવા, તો પેલા ઘરે જવા બધું મૂકીને પરેશભાઈનો ફોન આવી ગયો છે, તો સીધા જઈ મોવા એને બસ સ્ટેશન ઊભા છે તો લેવા.
બહુ વાર લગાડી જેક્સભાઈ, એટલી વાર હોય યાર.
ભાઈ અમારા પરેશભાઈ આવી ગયા છે,
બહુ વાર જોડાવી યાર તે.
બેઠા છે ને ભાઈ, પાંચ કલાક થઈ ગઈ ને.
પાંચ કલાક બેઠો, અગિયાર વાગ્યાની વાત છે, અત્યારે કેટલા છે? ચાર થયા.
તમે તો ભાઈ સબસ્ક્રાઈબર મળી ગયા છે. પાટે ઊભા હતા તમારે હારવાર
તો ક્યારની વાત જોતા હતા બિચારા યાર.
પરેશભાઈ ની હારવાર આવ્યો છું હું.
એવું છે?
હા, બસમાં નતો એટલે મવાથી જ છું.
બસમાં જ હતા ઠેક, એટલે
અહીંયા મોવાના છે, પણ મારી સ્ટોરી જોઈ ને એટલે પછી અહીંયા આવી ગયા. મારી રાહ જોતા હતા કે જેક્સભાઈ ને ભેગા ભેગા મળે ને પરેશભાઈ ને પણ મળી લે.
એટલે લેવા આવવાના છે એમ ખબર પડી જાય એમને.
હા,
તમે તો અત્યારે અમે આવ્યા છે અમારે જો આ એક મિત્ર છે, અમારા ફ્રેન્ડ છે ને ત્યાંથી તો આ લીધું છે, પસંદ આવી જાય લઈ લીધા. કાં આવ્યા હતા આટો મારવા, પણ પસંદ આવી જાય લઈ લીધા. દુકાનનું નામ શું છે તમારા?
શ્રીજી સિલેક્શન, વાસી તળાવ, મહુવા.
ભાઈ વાસી તળાવ મહુવામાં છે અંદર. જો અહીંયા બાર બાર આટા મારતા હતા તો ભાઈની દુકાન આવ્યા હતા, તો મેં કીધું શૂઝ લેતા જઈએ એક જોડ, તો લઈ લીધા. કોણ અમારે આટો?
પાન બનાવ્યું
ઓ ભાઈ જો આ બધા સબસ્ક્રાઈબરો ભેગા થઈ ગયા અહીંયા, કે આ ભાઈ કે પાન ખાવું પડશે મીઠું, ને આ ભાઈ કે ચા પીવી પડશે, બોલો. તો બધાને મળીને મજા આવી ગયો ભાઈ.
એલા ભાઈ એમાં થોડું કેવું પડે. Thank you thank you. ચા પી લીધી છે ને ભાઈ, જો ભાઈ પાન ખવડાવ્યું છે સ્પેશિયલ. ને અહીં જો પાછા સબસ્ક્રાઈબર મળી ગયા છે. ક્યાં જાવ છો અત્યારે? મંદિરે? અહીંથી જ છો કે? વાહ, thank you ભાઈ. ફેમિલી તો એમાં એવું છે, આ ભાઈ ની પડકે દુકાન છે, આ ભાઈ સબસ્ક્રાઈબર છે ને અહીં સબસ્ક્રાઈબર છે, બધાને મળીને મજા આવી ગઈ ને. હવે અમે જઈ
અમર અકબર એન્થની, અમર અકબર એન્થની ત્રણેય ભેગા છે.
તો ભાઈ અમે આવી જશે અત્યારે સંજયભાઈ ની દુકાને. શું કરવાના આપણે?
મારે કામ હતું પર્સનલ સંજયભાઈ, એટલા માટે થઈને આવ્યા છે.
એવું હે પ્રેમ અમે આવ્યા છે પ્રદીપ કેક શોપમાં સંજયભાઈ પાસે આટો મારવા ને. હાલો હાલો ભાઈ નીકળી મોટો ભાઈ, મોડું થાય છે.
સરપ્રાઈઝ છે એક વસ્તુ. ના ના, એક સરપ્રાઈઝ વસ્તુ રાખેલી.
સરપ્રાઈઝ છે કે ખીચડી તો પાકે છે, મને એવું લાગે છે, કેમ કે આવડાની ખીચડી છે, હવે મને નથી ખબર જે હોય એવું હે.
કેમ શું કેવું યાર, મારો બર્થડે છે આજે યાર, તું ભૂલી ગયો યાર.
એ મને ખબર હે તો સ્ટોરી ન જોવું, કંઈક તો ખીચડી પાકે છે. તો ફેમિલી મોડું થાય છે કેમ કે થઈ ગયા છે સાડા ચાર. તો ભાઈની દુકાને આવ્યા છે, હવે પાંચ મિનિટ બેસ્યું અને પછી નીકળી સીધા ઘરે. ફેમિલી ઘરે પૂગી જશે ને જો આ બધા એનું કંઈક કામ છે, હું કહેતો ને તમને કે ડાયરમાં કંઈક કાળું છે એમ, એટલે જો આ બધા હા તો બધા આવી ગયેલા છે અહીંયા.
ડાયર કાળી જ છે આ.
રૂકો જરા, સબર કરો.
એવું હે
એ ધાબા માથે પોગી ગયા છે ને જો અહીંયા કેક લાવેલા છે પરેશભાઈ ની. જરીક
જો તો ખરા આશુબેન, બતાવો તો ખરા કેમ છે.
જનકભાઈને ખબર નથી હજી, પણ આ બધું થઈ ગયું, જનકભાઈને કાંઈ ખબર નહીં.
જો કેમ છે કેક? હજી જનકને તો ખ્યાલ નથી. મેં કીધું તું ચાર થતાય મારો બર્થડે છે તો એમનું થોડુંક હાલે. મેં એમ કીધું મારો બર્થડે છે, હવે આગળ એને બોલાવવા જવાનું છે.
પરેશભાઈ લેવા મેકલવાના.
હા, એને તે સરપ્રાઈઝ એને આપવાની તો આપણે એને જ મોકલવા પડે ને.
એટલે પણ પડી જાય હું અહીંયા, મને મને ખબર પડી જાય,
હાલ જો તો હું પકડો ને તને. હાલ ના હવે નહીં હું
એને એમ કરીને જવું છે હો.
મને અહીં દેખાય તો પગી થાય.
હા
અહીંયા અરવિંદ બોલે
તું હાલ તો ખરો, તું જોવાનું નથી યાર.
હા, હું તો જવું જ કે.
આગળ જો જો તો પછી મજા નહીં આવે યાર. જોવાનું નથી થતું. પેલા હાલ તો ખરો, પણ તું હાલ તો ખરો યાર, તું જો તો ખરો.
ક્યાં આવે છે, આમ કંઈક દેખાય વાડી મને.
પણ હું છે અહીંયા આવી જા, અહીંયા અહીંયા બસ.
બોલો
જો
ઓયમાં, મને ખબર જ હતી. કેમ?
કોંગ્રેચ્યુલેશન ભાઈ, hundred કે
Thank you thank you. મને ખબર જ હતી એના ઓલા દુકાને ગયા ને એવો ને મને ખબર હતી તમે એના ખીચડી પકાવતા હતા ને એટલે.
પૈસા
ફેમિલી મને ખબર જ હતી, હું કહેતો ને એવો નો, એટલે મને ખબર જ હતી. આવડા બધા ધાબા પર લેવા છે ને તો ભાઈ સ્પેશિયલ સંજયભાઈની દુકાન એટલે કેક લાવેલા છે.
કાપી નાખ, બાકી ઓગરી જાય ભાઈ.
ઓગળી જાય તો ભાઈ તો બધા છે ધાબા પર ને. Thank you બધાને ફરી એકવાર. થોડોક આ હું સેલિબ્રેશન થોડુંક લેટ થાય પણ ગ્રેટ થાય એવું છે. બધા ભાઈ બંધો ને બધા ફેમિલી મેમ્બર ને બધા હારે છે એટલે હવે કેક કટ કરી નાખી.
તું અમદાવાદ હતો ને ભાઈ.
આપણે બધા લાવ્યા છે. મારે તો ખાવાની છે, ઉતાવળ થઈ ગઈ છે,
મારે ખાવાની જ છે, ઉતાવળ છે.
ખાવાની છે. તો ફેમિલી કેક કટ કરી નાખી.
કોંગ્રેચ્યુલેશન જેક્સભાઈ, hundred K.
Thank you thank you thank you બધાને ફરી એકવાર.
તાળીયું તો પાડો એલા. બહુ કીરા.
ના, હા,
Bye bye bye.
Bye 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 bye.
Our hearts beat to the city streets. We began to feel the fire. We rise.
આમ જો, આમ જો, આમ જો.
હે તો ખરી ભાઈ, થોડી ઘણી અમારે તો બધું ઠીક. હું કે ભાઈ મજા આવી ગઈ ને? કારણ કારણ કે ફેમિલી અમારે છે ને થોડુંક વહેલું સેલિબ્રેશન કરવું હતું, પણ અમારો ભાઈ કામથી થોડોક છે ને મુંબઈ ગયો હતો મમ્મી, હું કે આજે ભાઈના હો કે થયા તો ખુશી કંઈક અલગ જ છે ને?
thank you so much બધાય નહીં.
હા, આવી ખુશી હંધાઈ કરતા રહેજો.
હે, અને ખાસ તો તમારા બંનેનો સપોર્ટ, ત્રણેયનો સપોર્ટ છે ને એ મેન સપોર્ટ છે. બાકી અત્યારે છે ને ખરેખર મમ્મી પપ્પા ઘરેથી સપોર્ટ ન કરતા આશુબેન, પણ જેક્સભાઈ ને એના જો બાય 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 બાય.
એટલે અમે ભાઈ નાનપણનો છે અમારે ભાઈ ભલા માણસ.
હા બરાબર છે ને? નહીં નહીં, શોખ હવે શોખ બધો પૂરો કરી જ લેવાનો છે, એમાં કઈ બાકી રાખો જ નથી થતી. આશુબેન,
તો બધો શોખ પૂરો, હંમેશા આવો નવો સપોર્ટ કરતા રહેજો. બસ બધાને દિલથી આભાર.
ફેમિલી ઘણી વાર બધા બેઠા, બાકી બધા મિત્રો વહી ગયા છે. ત્યારે બની ગયું છે જમવાનું. જમવામાં બનાવ્યું છે આજ પરેશભાઈ હાટું, આશુબેને આજ મસ્ત મસ્ત રવો ને એવું ને બેસી ગયા છે બધા જમવા.
મારા માટે સ્પેશિયલ જેક્સ જો ખાંડ અને દૂધ લઈને આવ્યો. Thanks.
તો ખાંડ ને દૂધ ને ભાઈને મને ખબર છે ને ઘેરે ને જતો એટલે એને શું ખાવાનું એમ. ને અરવિંદભાઈ રોકાણેલા છે. ફેમિલી જમી લીધું બધા ને બેઠા છે જો પરેશભાઈ ને અરવિંદભાઈ, કેમ કે આજ બધા યુટ્યુબર યુટ્યુબર ભેગા થઈ ગયા છે. તો હવે હેવાઈન વા હેવાઈન હાલશે એટલા દોઢ બે વાગશે, કેમ કે આજ કામે એટલું છે મારે ને ઘણી વાર બેસ્યું એટલે મજા આવી ગઈ. ને thank you પરેશભાઈને ખાસ thank you મારો ભાઈ, તમને બેને બધાને ફેમિલી તમને પણ thank you યાર, દિલથી આભાર. લોટ્સ ઓફ લવ ફેમિલી, આવો નવો સપોર્ટ કરતા રહેજો. ને મિની બ્લોગની ચેનલ ન જોઈ તો નીચે ડિસ્ક્રિપ્શનમાં લિંક છે, તો ચેક કરી લેજો એકવાર. બાકી તો યાર આશા છે કે આજનો બ્લોગ તમને ગમ્યો હશે. ગમ્યો તો યાર લાઈક કમેન્ટ શેર સબસ્ક્રાઈબ કરવાનું ભૂલતા નહીં. મળીએ પછી કાલે નવા બ્લોગમાં. જાવ તો બધાને જય માતાજી, બાય બાય. સબસ્ક્રાઈબ કરો, અમે લાખ પૂરા કરવાનું છે. Bye bye.